કોંગ્રેસ દ્વારા જાહેર કરવામાં આવેલા સ્ટીંગ ઓપરેશન બાદ ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે એક પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે કોંગ્રેસના અધ્યક્ષે બે જવાબદાર બની મારા પર આક્ષેપો કર્યા છે. પંદરમી માર્ચે સોમાભાઈએ રાજીનામું આપ્યું અને મેં જુલાઈ મહિનામાં પ્રદેશનો પદભાર સંભાળ્યો હતો. કોંગ્રેસે ફેક વિડીયો અંગે ગુજરાતની જનતાની માફી માંગવી જોઈએ તેવું તેમણે જણાવ્યું હતું. કોંગ્રેસ દ્વારા જાહેર કરવામાં આવેલા વિડીયો મામલે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસે મનગઢંત આક્ષેપો કર્યા છે તે બતાવવા હું હાજર થયો છું. જે વિડીયો વાયરલ થયો છે તેમાં સોમાભાઈનો ચહેરો જ દેખાતો નથી, તેવો વિડીયો અહીંયા મૂકવો જોઈએ. સોમાભાઈએ અધ્યક્ષનો ઉલ્લેખ કર્યો જ નથી, મારો ઉલ્લેખ માત્ર મિત્ર પૂરતો જ કર્યો છે. કોંગ્રેસના અધ્યક્ષે બે જવાબદાર બની મારા પર આક્ષેપ કર્યા છે. પંદરમી માર્ચે સોમાભાઈએ રાજીનામું આપ્યું અને મેં જુલાઈ મહિનામાં પ્રદેશનો પદભાર સંભાળ્યો હતો. આ ફેક વિડીયો જાહેર કરવા બદલ કોંગ્રેસે ગુજરાતી જનતાની માફી માંગવી જોઈએ. ખોટી હકીકત રજૂ કરી ગુજરાતી જનતાને ગુમરાહ કરવાની કુટેવના કારણે છેલ્લા પચીસ વર્ષથી ગુજરાતી જનતા કોંગ્રેસને સ્વીકારતી નથી અને આવનારા પચીસ વર્ષ સુધી પણ સ્વીકારશે નહીં તેમ પણ સી આર પાટીલે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
સોમાભાઈ છે એવો એ લોકોનો દાવો છે, તો એ કોણ છે તો એમણે જ બતાવવું જોઈએ ને, ચહેરો એમણે જ બતાવવો જોઈએ ને. સોમાભાઈ હશે તો બી કોઈ ફરક નથી પડતો, પણ તો એનો ચહેરો છુપાવવાનું કારણ શું? મારો મુદ્દો આ છે કે જે તારીખે પંદરમી તારીખે જ્યારે સોમાભાઈએ રાજીનામું આપ્યું છે ત્યારે હું પ્રદેશ અધ્યક્ષ હતો જ નહીં. મારે ક્યારેય એમની સાથે કોઈ ફોન પર કે રૂબરૂમાં ક્યાંય ચર્ચા થઈ નથી. એ ક્યાંય મારું નામ બોલ્યા નથી. ફક્ત નવા અધ્યક્ષને ઓળખું છું એવું એમણે હમણાંની આ સીડીમાં એ બોલ્યા છે. તો આ નામ જે એમણે અમિતભાઈએ કાવતરું કરીને ઘુસાડ્યું છે એ તો ગંભીર પ્રકારનો ગુનો છે. આ
સર, આ જે તમારા નામ જો એટલે નવા અધ્યક્ષને ઓળખું છું એ રીતે જે પ્રચાર કરવામાં આવ્યો, સીડી બહાર બહાર આવી છે, એમાં કાયદાકીય કોઈ પ્રોસેસ કરશો ખરા?
હું કાયદાકીય સલાહ લઈશ, પછી આગળની વાત કહીશ.
આ કોંગ્રેસ દ્વારા સ્ટિંગ કરાયું હશે.
ચાલો હું લઈ લઉં પછી. એમણે ચોક્કસ પ્રમાણે હું એવું માનું છું કે આવો પ્રયત્ન કર્યો હશે અથવા તો આ સીડીને કાપકૂપ કરીને બનાવવાનો પ્રયત્ન કર્યો હશે કે અથવા સોમાભાઈ જેવા લાગતા વ્યક્તિને પણ ઊભો કર્યો હોય. હું તો એ સોમાભાઈ હોય તો પણ મારો મુદ્દો આ છે કે જ્યારે હું પ્રદેશ અધ્યક્ષ જ નથી, જ્યારે સોમાભાઈનો જે અવાજ એમણે કહ્યો છે ત્યાં એમણે મારું નામ લીધું નથી, તો આ શબ્દો અમિતભાઈ આવા શબ્દો પોતે મોંમાં મૂકીને શું વાત કરવા માંગે છે, શું કહેવા માંગે છે કે કેટલા એ ખોટાળા છે એ જ એમાંથી સાબિત થઈ રહ્યો છે.
સાહેબ, તમારું નામ છોડી દઈએ, પણ જો કદાચ સોમાભાઈ હોય એવું તમારું કહેવું છે, તો બાકીના જે આઠ ધારાસભ્યોની જે ખરીદ ફરોખ્તની વાત છે એને લઈને શું કહેશો તમે?
આવી કોઈ ખરીદ ફરોખ્ત ભારતીય જનતા પાર્ટી ક્યારેય કરતી નથી.
અને જે આ આક્ષેપ છે એ કોંગ્રેસ પહેલા દિવસથી કરે છે. અમારા આદરણીય મુખ્યમંત્રીએ ઘણીવાર કહ્યું જ છે કે આ લોકો રાજીનામું આપીને લોકોની સામે ઇલેક્શન લડવા આવ્યા છે. કોંગ્રેસ જ્યારે શંકરસિંહ સાથે બધા જ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને લઈને ખજુરાહો ગયા અને એમનો સાથ લઈને સરકાર બનાવી, એ ખરો ફરક કહી શકાય. જે મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી સાથે શિવસેનાનો મેન્ડેટ હતો, ત્યાં પણ એમણે આખા શિવસેનાને સાથે લઈને સરકાર બનાવી, તો એ ત્યાંની આખી સરકાર બનાવવામાં જે ધારાસભ્યોને એમણે ખરીદ ફરોખ્ત કરી છે. અહીંયા તો અલગ અલગ ધારાસભ્યોએ રાજીનામું આપ્યું, લોકો સમક્ષ આવ્યા છે. ત્યાં મહારાષ્ટ્રમાં કે આગળ જે શંકરસિંહ વખતના કિસ્સામાં કે ક્યાંય કોઈપણ ધારાસભ્યએ રાજીનામું આપીને ઇલેક્શન લડીને મેન્ડેટ નથી માંગ્યો, એ બહુ સ્પષ્ટ છે.
સાહેબ, વિડીયો તાજેતરનો છે, તમારા અધ્યક્ષ બન્યા બાદનો અત્યારે આ વિડીયો બનાવવામાં આવ્યો છે, એટલે સોમાભાઈ ભાજપમાં પ્રવેશ માટેના સેટિંગનો આ વિડીયો છે, શું કહેશો તમે?
સોમાભાઈએ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરવાનો પ્રયત્ન ચોક્કસ કર્યો બી હોઈ શકે, પરંતુ એવું કોઈ પ્રપોઝલ અમારી સામે આવી નથી. અને એ કોળી સમાજના એક આગેવાન છે. કોંગ્રેસે આજે કોળી સમાજને જ આખા બદનામ કરવાનો બી આ એક પ્રયત્ન કર્યો છે. કોળી સમાજમાં એના કારણે ઘણા બધા આગેવાનોનો મને ફોન આવ્યા, એ લોકોમાં ખૂબ નારાજગી દેખાઈ રહી છે. તો આ ક્યારે બનાવ્યો એનું મહત્ત્વ નથી, પણ ક્યાંય એણે ભાજપમાં મારે પ્રવેશ કર્યો છે એવો પણ કોઈ શબ્દ એમણે એમાં ઉચ્ચાર્યો નથી.
સર, આપની વાત છે કે જૂનો વિડીયો છે, તો જીતુભાઈ વાઘાણીની વાત કરી રહ્યા છે.
મેં એવું કહ્યું જ નથી કે આ જૂનો વિડીયો છે, આ વિડીયો અહીંયાનો જ હશે, હમણાંનો જ હશે, પરંતુ એની અંદર જેણે કહ્યું છે કે હું નવા પ્રમુખને ઓળખું છું, મારો મિત્ર છે, પણ આવું કોઈ ડીલ મારી સાથે કર્યું છે એવું એમણે કંઈ કહ્યું જ નથી. આ જે શબ્દો કોંગ્રેસે એમાં ઉમેર્યા છે એ મારે એની સામે મોટા મોટો વાંધો છે.
સાહેબ, આપ કહી રહ્યા છો કોઈ પણ પ્રકારની ખરીદ વેચાણ થયું નથી, તેવા સમયમાં જેટલા ઉમેદવારો ઊભા રાખ્યા છે આજે આઠ પેટા ચૂંટણીમાં, એમાં મોટા ભાગના તો કોંગ્રેસમાંથી છૂટા થઈને આવ્યા છે, તો આ પણ એક ખરા ખરીદ
મોટાભાગના નથી, પાંચ જ છે. આઠમાંથી ત્રણ જણા તો ભારતીય જનતા પાર્ટીના જ છે અને પાંચ જણા એમણે રાજીનામું આપ્યું, ભારતીય જનતા પાર્ટીનો છ મહિના પહેલાં પ્રવેશ લીધો, ત્યાર પછી એમણે જે કામ કર્યું, પ્રચારમાં લાગ્યા, લોકો સાથેનો સંપર્ક વધાર્યો, ત્યારે ભારતીય જનતા પાર્ટી એને ટિકિટ આપી છે. મેન્ડેટ તો લોકોને લેવાનો છે. ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે એટલા માટે ધારાસભ્ય બની જતો નથી, અને લોકો સમક્ષ જવું પડતું હોય છે. તો એ હિંમતભેર એમણે લોકો સમક્ષ જવાનું પસંદ કર્યું છે. કોંગ્રેસે જે શિવસેના સાથે કે શંકરસિંહ સાથે આગળ જે બધા ડીલો કર્યા એમાં એમણે કોઈ પણ ધારાસભ્યને લોકો સમક્ષ મેન્ડેટ લેવા માટે મોકલ્યા જ નથી, એની હિંમત જ નથી.
સાહેબ.
સાહેબ
બાપુએ કહ્યું હતું કે કોંગ્રેસને અંદર આપણે ટિકિટ નહીં ફાળવી કે કોંગ્રેસને આવકાર નથી, તો પછી એવા સમયમાં પણ કોંગ્રેસને તો આપણે ટિકિટ મળી જ ને આ પેટા ચૂંટણીમાં.
આજે મારા બહુ પહેલાંથી એમની સાથેનું કમિટમેન્ટ ટિકિટનું એમને કદાચ કર્યું હોઈ શકે. હું એવું માનું છું કે ધારાસભ્ય રાજીનામું આપીને છ મહિના સુધી એ કામ કરે અને ત્યાર પછી પાર્ટી ટિકિટ આપે તો એ કોંગ્રેસનો ધારાસભ્ય તરીકે ટિકિટ નથી આપી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે એને ટિકિટ ફાળવે છે.
સાહેબ રાજ્યસભાના
જે પ્રમાણે દસ દસ કરોડમાં ભાજપે આ ઓફર કરી હતી ને ત્યારબાદ રાજીનામા આપવાની વાત કરવામાં આવી છે આ વિડીયોની અંદર, આપનું શું માનવું છે?
એવું જે વ્યક્તિ બોલે છે એનો ચહેરો દેખાતો નથી. એણે એવું કહ્યું છે કે આવું થયું હશે, કે બધાને સરખું અપાયું હશે, આવું એને એક અનુમાન કર્યું છે. હું કહું છું કે આ આખો જ વિડીયો, કથિત વિડીયો, એ કાપકૂપ કરીને ભ્રમ ફેલાવવા માટે ઇલેક્શનના વોટિંગના આજે જ્યારે પ્રચાર બંધ થાય છે ત્યારે જ આ મૂકીને એ લોકોનો મત પોતાના તરફ ખેંચાય એવો પ્રયત્ન કોંગ્રેસ કરી રહી છે, પરંતુ એમાં સફળ થવાની નથી.
સર, વિડીયોમાં જે સવાલ પૂછનાર જે વ્યક્તિ છે સામેની બાજુ, એની કોઈ ઓળખ થઈ છે ખરી? એ કોણ છે, એ કયા કયા પક્ષ?
મને તો નથી થઈ, પરંતુ જો આપને પણ કંઈક થાય તો અમને જરૂર જાણ કરજો.
સાહેબ રાજ્યસભાની ચૂંટણી પહેલા એમના રાજીનામાથી સીધો ફાયદો તો ભાજપને જ થયો છે ને?
ફાયદો કોને થયો કે નુકસાન થયો તો એનું મહત્ત્વ નથી. એમણે કેમ આપ્યું? પોતાનું સભ્યપદ અઢી વર્ષનું બાકી હોવા છતાં કોંગ્રેસની નેતાગીરી તે કંટાળીને એમના જે કેન્દ્રના અને પ્રદેશના જે નેતાઓ છે એ કોઈ ધારાસભ્યોને સાચવતા નથી, એમની વાત સાંભળતા નથી, એમની તકલીફ સાંભળતા નથી અને એમના હાથમાં જે એમનું પોલિટિકલ ભવિષ્ય એ ધૂંધળું છે એવું જ્યારે એમને લાગ્યું છે, લોકો માટે કામ કરવા માટે આવે છે તો કરી શકતા નથી એવો જ્યારે એમને વિશ્વાસ થયો છે ત્યારે એ રાજીનામું આપીને આવ્યા છે.
સાહેબ, મહત્વનો પ્રશ્ન, કોંગ્રેસે આના માટે જે છે તપાસ માંગી છે, ભાજપનો શું મત છે આ વિડીયો બાબતે?
ચોક્કસ તપાસ થવી જ જોઈએ અને આ જે જવાબદાર લોકો અથવા તો જે આખો ટ્વિસ્ટ કરીને બોલાવાળા શબ્દો ઉપર પણ પોલીસે કાર્યવાહી કરવી જોઈએ. ધન્યવાદ મિત્રો.
ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની મળેલી પત્રકાર પરિષદમાં તેઓ સાથે સુરત શહેર ભાજપ પ્રમુખ નીતિનભાઈ ભજીયાવાલા અને સુરત મેયર ડોક્ટર જગદીશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. Azhar Qureshi, G twenty news.